દરિયામાં ગમે તેટલું ગળપણ નાખો તો પણ દરિયો મીઠો નહીં થાય. એવી જ રીતે અમુક માણસને ગમે તેટલા સાચવીએ તો પણ આપણા ના થાય. લોકો પણ દીવાસળી જેવા હોય છે. અમુક પ્રગટાવે અને અમુક સળગાવે. સમય બધું શીખવાડી દે છે, કોઈની સાથે પણ જીવતા અને કોઈના વગર જીવતા પણ. શબ્દો એટલા મીઠા રાખીએ કે ક્યારેક પાછા લેવા પડે તો આપણને કડવા ના લાગે. જીવનમાં સૌથી અમૂલ્ય ચીજ છે તમારો વર્તમાન સમય. એકવાર જતો રહે તો તમે કોઈ પણ કિંમત આપીને તેને પાછો નથી લાવી શકતા. સુખી રહેવામાં બહુ ખર્ચો નથી, પણ આપણે કેટલા સુખી છીએ એ લોકોને બતાવવા માટે બહુ ખર્ચો કરવો પડે છે. આજ જે તમે ગુસ્સામાં મન ફાવે તેમ બોલી જાઓ છો ને, ક્યારેક શાંતિથી વિચારજો કે સામેવાળાને તમારું આ વર્તન કેવું લાગતું હશે.